મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે 19 માર્ચ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આગામી 5 દિવસમાં કેવું રહેશે પવનનું પ્રમાણ, સાથે સાથે તાપમાન, આ ઉપરાંત વાદળ અને માવઠું તેમજ ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે ખેડૂત મિત્રોએ વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 20ના તાજા હવામાન સમાચાર જોઈએ તો પવનો છે એ મુખ્યત્વે પશ્ચિમના જોવા મળશે. આ ઉપરાંત તાપમાનની વાત કરીએ તો તાપમાન છે તેમાં 33થી લઈ અને 34 ડિગ્રી જેટલું તાપમાન અલગ અલગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ નોંધાય છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું કચ્છ વિસ્તારની, તો કચ્છ વિસ્તારમાં પણ પવનો છે મોટે ભાગે પશ્ચિમ તેમજ દક્ષિણના પવનો જોવા મળશે અને તાપમાન છે 32થી 34 ડિગ્રી જેટલું જોવા મળશે. ત્યારબાદ ગુજરાત રિજિયન વિસ્તારની વાત કરીએ તો પાલનપુર, મહેસાણા, અમદાવાદમાં 34થી લઈને 35 ડિગ્રી અને વડોદરામાં 36 ડિગ્રી, સુરતમાં 36 ડિગ્રી જેટલું તાપમાન છે મિત્રો તારીખ 20ના રોજ નોંધાશે. આ ઉપરાંત વાત કરીએ તો વહેલી સવારે છે એ ઠાર અને ઝાકળ આવવાની સારી એવી શક્યતા રહેલી છે. પવનો મુખ્યત્વે પશ્ચિમના છે અને ભેજનું પ્રમાણ પણ નીચલા લેવલે સારું એવું જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તારીખ 21 માર્ચની વાત કરીએ તો પવનો મુખ્યત્વે ઉત્તરના મોટાભાગના વિસ્તારમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ ફરીથી ઉત્તરના પવનો જોવા મળશે અને પવનોની ગતિની વાત કરીએ તો પ્રતિ કલાકની ઝડપે છે 11થી લઈ અને 15 કિલોમીટર તેમજ આંચકાવાળો પવનો છે એ 18 કિલોમીટર સુધી પવનો છે એ ફૂંકાશે આગામી તારીખ 20 અને 21ના રોજ. અને આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારમાં છે જેમ કે પોરબંદર, દ્વારકા, સાથે સાથે માંગરોળના વિસ્તારોમાં છે પવનો મુખ્યત્વે પશ્ચિમના જોવા મળશે તારીખ 21ના રોજ. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો તારીખ 23 અને 24 માર્ચથી છે ફરીથી તાપમાનમાં સારો એવો વધારો છે એ જોવા મળશે. પવનો મુખ્યત્વે ઉત્તર પૂર્વના હજુ પણ યથાવત રહેશે, જ્યારે અમુક વિસ્તારોમાં છે એ પશ્ચિમના પવનો ક્યારેક ક્યારેક અમુક સમયે છે એ જોવા મળશે. જૂનાગઢમાં 39 ડિગ્રી જેટલું તાપમાન, ભાવનગરમાં 38 તેમજ અમરેલીમાં પણ 39થી લઈ અને 40 ડિગ્રી જેટલું તાપમાન, સાથે સાથે અન્ય વિસ્તારો જેમ કે અમદાવાદ, આ ઉપરાંત નડિયાદના વિસ્તારોમાં, વડોદરામાં 40થી 41 ડિગ્રી જેટલું તાપમાન છે એ તારીખે 23 અને 24ના રોજ છે એ નોંધાશે મિત્રો. એટલે આવનારા દિવસોમાં ફરીથી સારો એવો તાપમાન અને ગરમીનો પારો છે એ ઊંચો રહેશે, ગરમીનો સામનો કરવો જોશે. અને એક સારા સમાચાર ગણાવી શકાય કે મિત્રો, તારીખ 31 માર્ચ સુધી કોઈ માવઠું હવામાન ચાર્ટ દર્શાવતા નથી, જે ખેડૂત મિત્રો માટે એ ખૂબ જ સારા સમાચાર ગણાવી શકાય. સાથે સાથે આ વિડીયોને શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.